ભગવાન શ્રી રામના પાવનકારી જન્મદિવસ રામનવમીના શુભ પ્રસંગે ઠંડા પીણા શરબતનું વિતરણ. તારીખ 17/4/2024ના રોજ રામનવમી નિમિત્તે માનવ સેવા એ જ પ્રભુ સેવા જાગૃત જનસેવા મહિલા મંડળ અને રામ સેવા સેતુ સખી મંડળ દ્વારા આપણી જૂનાગઢની ભવ્ય શોભાયાત્રામાં ઠંડા પીણા શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં 3000થી 3500 લોકોએ આ લાભ લીધો અને આપણા જૂનાગઢના ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાએ પણ શુભેચ્છા અભિનંદન આપ્યા હતા અને મહિલા ગ્રુપની માનવ સેવા પ્રોત્સાહન આપવા Only Indian One Man NGO એ હાજરી આપી શરબત પાન કરી સૌને ખૂબ ખૂબ અભિનંદન ધન્યવાદ આપ્યા હતા. જેમાં પ્રમુખ સીમાબેન મકવાણા, પ્રમુખ પૂજાબેન રાજપૂત, દર્શનાબેન રાજપૂત, ચાંદનીબેન પટેલ, ઉર્મિલાબેન રાજપૂત, સ્વાતિબેન પટેલ, જલ્પાબેન પટેલ, ચાંદનીબેન રૂપારેલિયા, રાણીબેન ઓડેદરા મારા કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ભગવાન અમને હર હંમેશ આવા સેવાના કામ કરવાની શક્તિ આપે એવી ભગવાન પાસે પ્રાર્થના. જય શ્રી રામ.